આ નિશાંતભાઈ, આ પાછું હું નવું ખોલો છો?
આ પ્રોડક્ટ તો એવી મસ્તીની છે ને નવસાદ, હે એની વાત જવા દો.
હા,
અને માર્કેટમાં હજી સુધી આપણે મૂકી નથી. અમારી પાસે લગભગ ત્રીજી ચોથી વખત આવી. મારા દુકાને જેટલા કસ્ટમર આવે છે ને એને મળી જાય છે, પણ માર્કેટમાં ક્યારેય મૂકવાનો વારો આવ્યો નથી.
નથી.
કારણ કે એનું કારણ છે કે આ વસ્તુ બનતા ને પચીસ થી ત્રીસ દિવસ, વીસ થી પચીસ દિવસનું પેન્ડિંગ હાલે ઓર્ડરમાં. ઓર્ડર કરો ને વીસ પચીસ દિવસ પછી વસ્તુ મળે. અને એવી સરસની વસ્તુ છે ને કે તમારું બિલ ગાર્ડન ગાર્ડન નો થાય ને જોયા પછી તો તમે મને ને તમે અનફોલો કરી નાખજો, બરોબર? એનાથી વધારે કાંઈ નથી. તો વસ્તુ જો ખાલી એક નંબરમાં એક નંબર વસ્તુ જો, કાંઈ ઘટવાનું નથી તમારે, બરોબર છે? જો પેલા તો પીસ ખોલો, ખોલો પીસ ખોલો, જોરદારમાં જોરદાર વસ્તુ રહેવાની છે, બરોબર છે? એવી સરસની છે ને મજા જ આવ્યા કરશે. તમે જોવો ને, બતાવો નજીકથી બતાવો, પીસ બતાવો. આખું વેલ્વેટનું વર્ક ને આમ જોવો તમે. અને આના વગર યુઝ કરી શકો. આને પેલા સાઈડમાં મૂકો, આમ જો સાઈઝ બતાવો, એકવીસ બાય એકવીસ ની સાઈઝ છે. નીચે જવા સરસ મજાના લટકણ ને આ છે ને વેલ્વેટ છો, કલર નથી, તો આખું વેલ્વેટનું કપલું મારેલું છે જોરદાર. અને માથે આખું આવી રીતનું કોટિંગ કરેલું છે. સાઈડના પાયા જો એકદમ હેવી ને મજબૂત પાયા. આમ જો આ મુઠ્ઠી વાળું તો હાથમાં નથી આવતા, એટલી જગ્યા વધે કે કેટલો જાડો પાયો હશે. અને આ કોર જોવા ફિનિશિંગ જો, નીચેની સાઈડમાં જોવો, આખે આખું વેલ્વેટનું પીસ, કાયદેસરની પ્રીમિયમ Rajwadi ખાટલી જો. અને લાકડું જો, કોઈ જગ્યાએ પ્લાસ્ટિક રહેવાનું નથી, બરોબર? આ છે ને એની ગાઈડલી ગાડલિંગ વિશે એવો આમ ખોલીને બતાવી દઉં તમને, કાંઈ ઘટે નહીં. જોરદારમાં જોરદાર વસ્તુ આવી ગઈ છે, બરોબર? જેને જેને ઓર્ડર કરવું હોય ને અત્યારે જ કરી દેજો, બરોબર ને? યા તો દુકાન ઉપર રૂબરૂ વિઝિટ કરીને લખાવી દેજો. એવી મસ્તીની વસ્તુ છે કે એની તમે વાત પૂછી જ ન શકો. આમ જો એની ગાડલી ફિનિશિંગ જોવો ખાલી, આખું કાયદેસર સોફાનું ફિનિશિંગ હોય ને એવું. આમ જો કેવી સરસ લાગે છે, હે લાગે ને ઘટે કાંઈ?
એક નંબર હો ભાઈ, કાંઈ ન ઘટે.
આ નીચે મૂકી જોવો કેવી સરસ છે, હે ને?
સુપર.
જોરદારમાં જોરદાર છે. આમ બેઠા હોય ને કાંઈ ઘટે નહીં. મહેમાન આવ્યો હોય ને તો મસ્ત લાગે, બરોબર ને? તો અત્યારે જ ઓર્ડર કરી દો. નીચે મારા નંબર આપેલા છે. રેટ અમુક કારણોસર હું વિડીયોમાં નહીં કહી શકું, બરોબર છે, આ પ્રોડક્ટ પૂરતું. તો નીચે અમારા નંબર આપેલા છે, એની ઉપર તમારે જોતી હોય તો એનો સ્ક્રીનશોટ લઈ અને મોકલજો, તમને રેટ પણ આપી દેશે. અને તમારે ઓર્ડર કરવાનો હોય તો બાકીની ડિટેલ્સ પણ તમને એમાં મળી જશે, બરોબર? તો આવીને આવી મસ્ત મજાની વસ્તુની ખરીદી માટે અત્યારે જ Gopi Beauty mall પધારો. બાકી મળતા રહેશું નવી નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.